કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. રાસાયણિક ગતિકી ચેપ્ટર લેક્ચર નંબર પાંચ, શૂન્ય ક્રમની પ્રક્રિયા આપણે ભણવાની છે. જો બરાબર અલગ અલગ ક્રમની પ્રક્રિયાઓ જે છે એ આપણે ભણવાની છે. અલગ અલગ ક્રમની પ્રક્રિયાઓ એટલે કે જુદા જુદા શૂન્ય ક્રમની પ્રક્રિયા, પ્રથમ ક્રમની પ્રક્રિયા, દ્વિતીય ક્રમની પ્રક્રિયા. ખાસ કરીને શૂન્ય ક્રમ અને પ્રથમ ક્રમની પ્રક્રિયામાંથી એમસીક્યુ વધારે આવે છે. પણ આપણે જેડબલઈ નીટની પ્રિપેરેશન માટે દ્વિતીય ક્રમ અને તૃતીય ક્રમ પણ મસ્ત રીતે તૈયાર કરવાનો છે. એમાંથી જે રીતના પ્રશ્નો પૂછાય છે એ તૈયારી પણ કરવાની છે આપણે. હવે શૂન્ય ક્રમની પ્રક્રિયા એટલે શું કહેવાય? જો સૌથી પહેલા હું તમને કહી દઉં શૂન્ય ક્રમની પ્રક્રિયા. ચલો, શૂન્ય ક્રમની પ્રક્રિયા એટલે શું થશે કે જે પ્રક્રિયામાં પ્રક્રિયાનો વેગ, ધારી લો કે પ્રક્રિયક આરમાંથી નિપજ પી બને છે, પ્રોડક્ટ, આ રિએક્ટન્ટમાંથી શું બને છે? પ્રોડક્ટ પી બને છે. તો એના માટે પ્રક્રિયા વેગ, પ્રક્રિયા વેગ શું બરાબર? પ્રક્રિયા વેગ બરાબર કે અને આરની સાંદ્રતાની, બરાબર છે, જે ઘાત ઉપર આધાર રાખે છે, કેટલી ઘાત છે છે ધારી લો કે આપણે પ્રક્રિયાનો ક્રમ ભણી ગયા છે, જે પ્રક્રિયકની સાંદ્રતા છે, એટલે કે જે પ્રક્રિયા વેગનું સૂત્ર છે, વેગનું સૂત્ર એમાં સાંદ્રતા, સાંદ્રતાની ઘાત, ઘાતનો સરવાળો અને પ્રક્રિયાનો ક્રમ કહીએ છીએ. શૂન્ય ક્રમની પ્રક્રિયા, પ્રથમ ક્રમની પ્રક્રિયા, આ આપણે વાત કરી લીધી છે. તો પ્રક્રિયા વેગ છે અને જેનો પ્રક્રિયકની સાંદ્રતા જે છે સાંદ્રતાના શૂન્ય ઘાતાંકના સમપ્રમાણમાં હોય તેને શૂન્ય ક્રમની પ્રક્રિયા કહેવાય. ફરી એક વખત, જે પ્રક્રિયાનો વેગ તે પ્રક્રિયકની સાંદ્રતાના શૂન્ય ઘાતાંકના સમપ્રમાણમાં હોય, બરાબર છે, શૂન્ય ઘાતાંક, તો આવી પ્રક્રિયાને કયા ક્રમની પ્રક્રિયા કહેવાય? શૂન્ય ક્રમની પ્રક્રિયા કહેવાય. અહીંયા એક ઘાત હોય તો પ્રથમ ક્રમની પ્રક્રિયા કહેવાય, બે ઘાત હોય તો દ્વિતીય ક્રમની પ્રક્રિયા કહેવાય. આ તમને ખબર જ છે. હવે જોજો બરાબર, ખાસ ધ્યાન રાખજો, શૂન્ય ક્રમની પ્રક્રિયા. શૂન્ય ક્રમની પ્રક્રિયા એટલે શું? પ્રક્રિયા કે જેમાં પ્રક્રિયકની સાંદ્રતા સમય સાથે બદલાતી નથી. પ્રક્રિયકની સાંદ્રતા જે સમય સાથે બદલાતી, સાંદ્રતા પર ડિપેન્ડ નહીં રહે. પ્રક્રિયાનો વેગ જે છે સાંદ્રતા પર આધાર નહીં રાખે. જોજો, ખાસ ધ્યાન રાખજો, પ્રક્રિયાનો વેગ છે સાંદ્રતાથી સ્વતંત્ર છે, તેને શૂન્ય ક્રમની પ્રક્રિયા કહીશું આપણે. અને શૂન્ય ક્રમની પ્રક્રિયા સામાન્ય રીતે સંભવી શકતી નથી, એટલે બહુ ઓછી જોવા મળે છે, પરંતુ ખાસ પરિસ્થિતિ હોય, વિશિષ્ટ પરિસ્થિતિ હોય તો જ સંભવે છે. આ બધી પ્રસ્તાવના છે, ખાલી વાત છે, મેન સમીકરણ હમણાં આવશે. ઉત્સેચકીય ઉદ્દીપન પ્રક્રિયા અને ધાતુની સપાટી પર થતી પ્રક્રિયાઓ જે છે શૂન્ય ક્રમની જોવા મળે છે. કઈ કઈ છે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ. આ ઉદાહરણ પણ તમારે યાદ નથી રાખવાના, સમજવા માટે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજન અને ક્લોરીન ગેસ પ્રક્રિયા કરે છે સૂર્યપ્રકાશની હાજરીમાં, બરાબર છે, તો શું બનાવે છે? એચસીએલ. આ શૂન્ય ક્રમની પ્રક્રિયા છે. એમોનિયા વાયુ જે છે એનું વિઘટન થાય છે, આ એક યાદ રાખવાનું છે. એમોનિયા વાયુ કોની સપાટી પર? પ્લેટિનમની સપાટી પર.
એમોનિયા વાયુ અહીંયા આવે છે, એનું વિઘટન થઈ એમાંથી એન ટુ અને શું બને છે? એચ ટુ બને છે વિઘટન થઈને. તો આ પ્રક્રિયા જે છે શૂન્ય ક્રમની છે. ખરેખર પ્રક્રિયા શૂન્ય ક્રમની છે, પ્રથમ ક્રમની છે, એ પ્રયોગથી નક્કી થયું હોય છે, પછી એક ખબર હોય છે. એટલે આ પ્રયોગથી નક્કી કરી અને આપણને કીધેલું છે. એટલે ખાસ તો એના સૂત્ર અને દાખલા ઉપયોગી છે. આ તો સમીકરણ તમને સમજવા માટે આપેલા છે, એટલે એકવાર આમાં જોઈ લો તો તમને ખ્યાલ આવી જાય. એસિટોન અને બ્રોમિન વચ્ચેની પ્રક્રિયા પણ શૂન્ય ક્રમની છે. સોનાની સપાટી પર એચઆઈનું વિઘટન, એચઆઈ જે છે એનું વિભાજન, એટલે ધારી લો કે ટુ એચઆઈ જે છે એનું વિઘટન થઈ સોનાની સપાટી પર, એટલે ગોલ્ડ જે છે એની સપાટી પર, અને એચ ટુ ને આઈ ટુ તમને આપે, એચ ટુ પ્લસ શું આપે છે? I two, H two plus I two આપી દે છે તમને. તો આ જે છે શૂન્ય ક્રમની પ્રક્રિયા થઈ ગઈ. અને ઉદ્દીપકના સપાટી પર વાયુનું વિઘટન, એટલે ઉદ્દીપક સપાટી, કોઈ પણ આ ઉદ્દીપક જે છે એની સપાટી પર વાયુનું શું થાય છે? આ એમોનિયા વાયુનું વિઘટન થયું, તો આ કયા પ્રકારની પ્રક્રિયા થઈ? શૂન્ય ક્રમની પ્રક્રિયા થાય છે. આમાં પણ એવું જ થાય છે કે ઉદ્દીપક જે છે, ધારી લો કે ગોલ્ડ ઉદ્દીપક છે, એની સપાટી પર હાઇડ્રોજન એચઆઈ જે છે એનું વિઘટન થાય છે, એચ ટુ આઈ ટુ બને. આ પ્રક્રિયા પણ કયા ક્રમની છે? શૂન્ય ક્રમની છે. ચાલો, તો હવે આપણે જોવાનું છે, એક જ મિનિટે. ચાલો, હવે શૂન્ય ક્રમની પ્રક્રિયા જે છે એના માટેનું આપણે સૂત્ર તારવવાનું છે, વેગ અચળાંકનું સૂત્ર. હવે ધારી લો કે તમારી પાસે કોઈ એક પ્રક્રિયક આર છે, એમાંથી નિપજ પી બને છે. નિપજ કઈ બને છે? પી બને છે. પ્રક્રિયક આરમાંથી નિપજ પી બને છે, એની આપણે વાતો કરવાની છે દોસ્ત. તો ધારો કે આ પ્રક્રિયાનો વેગ શું થશે? પ્રક્રિયા વેગ, એના માટે પ્રક્રિયા વેગ બરાબર આના માટે લખવો છે તો માઇનસ ડીઆર ના છેદમાં ડીટી થશે. ધારી લો કે આ કોઈ પ્રક્રિયા છે, એના માટેનો પ્રક્રિયા વેગ એ કેટલો થશે? તો એ ડીઆર ના છેદમાં ડીટી. માઇનસ કેમ લખ્યું છે તમને ખબર છે, પ્રક્રિયક છે એટલે. અને એને લખવું હોય તો અહીંયા પ્રક્રિયા એની અચળાંક જે છે કે, વેગ બરાબર લખવું હોય તો કે અને આરની સાંદ્રતા, આની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? જીરો ઘાત આવશે, આ તમને ખબર છે. કોઈ પણની જીરો ઘાત એટલે કેટલી વેલ્યુ થઈ જાય? એક. એટલે અહીંયા કેટલા વધશે? માત્ર કે ગુણ્યા કેટલા વધ્યા? એક, બરાબર છે. તો હવે એક કામ કરીએ, ડીટી ને ત્યાં લઈ જઈએ તો આપણું સૂત્ર શું થશે? Minus D R minus D R is equal to K into શું થશે? ડીટી. આ તમને ખબર જ છે. હવે માઇનસ પહેલી બાજુ લઈ જઈએ તો અહીંયા જ લખી દઉં છું, D R is equal to minus K D T. હવે આની બંને બાજુ જો આપણે સંકલન કરવામાં આવશે તો બંને બાજુ સંકલન કરતા બંને બાજુ સંકલન કરતા શું બરાબર એકદમ મસ્ત થિયરી છે, આખી લોજિકલ શીખવાની છે. કારણ કે પ્રથમ ક્રમની પ્રક્રિયા અને શૂન્ય ક્રમની પ્રક્રિયા ભલે તમે બોર્ડમાં ભણી ગયા હોય પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ અગત્યની છે. આમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછાઈ જાય છે, વચ્ચેથી પ્રશ્ન પૂછાય છે, ક્યાંક આખા સમીકરણમાંથી દાખલા પૂછાય છે, ઘણી રીતે એમસીક્યુ પૂછાઈ જાય છે. એટલે તમારે આખું મસ્ત રીતે તૈયાર કરવાનું છે. બંને બાજુ સંકલન આપણે કરીએ છીએ, બંને બાજુ આપણે જો સંકલન કરશું તો આપણને મળશે, અહીંયા શું મળશે? આર is equal to અહીંયા માઇનસ કેટી, આ તમને ખબર જ છે, અને પ્લસ સી, જ્યાં સી સંકલન અચળાંક છે, જ્યાં સી કોણ છે? સંકલન અચળાંક છે.
સી કોણ છે? સંકલન અચળાંક છે. આ તમારે જોવાનું છે. આર is equal to, હવે આને આપણે સમીકરણ કોઈ નંબર આપી દઈએ છીએ. આ જે છે સમીકરણ જે છે એ સમીકરણ નંબર, ધારી લો કે આને સમીકરણ નંબર આપણે એક કહી દેવું છે. આ કોઈ પણ નંબર આપી શકો, આપણી ઇન્ફોર્મેશન માટે છે. આને સમીકરણ નંબર હું બે કહી દઉં છું, બરાબર છે. ચાલો તો હવે આપણે આગળ વધીએ. હવે આ સમીકરણ તમને આપી દીધું છે. હવે આપણે જ્યારે પ્રયોગ સ્ટાર્ટ કરીએ છીએ, શરૂઆત કરીએ છીએ, ત્યારે શરૂઆતમાં જે સાંદ્રતા હોય છે, શરૂઆતની જે પ્રયોગ આપણે સ્ટાર્ટ જ કર્યો છે, કોઈ પણ પ્રયોગ છે, પ્રયોગ થાય છે ત્યારે તમને ખબર છે પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે, નિપજની સાંદ્રતા શું થાય છે? વધે છે. આની આપણે વાત કરીએ છીએ, પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે, નિપજની સાંદ્રતા વધે. શરૂઆતમાં જે સાંદ્રતા, હજી પ્રયોગ સ્ટાર્ટ કર્યો એટલે સમય હજી ઝીરો છે, કલાક બે કલાક પછી નહીં, સ્ટાર્ટિંગમાં જોઈએ છે એટલે સમય ઝીરો હશે. જ્યારે સમય ઝીરો હશે એટલે કે T is equal to zero હોય ત્યારે હોય ત્યારે એટલે શરૂઆતની સાંદ્રતા, આ સાંદ્રતા તો છે પણ શરૂઆતની નથી. પ્રયોગ અમુક ટી સમયે પહોંચી ગયો ત્યારની સાંદ્રતા, દસ મિનિટ વીસ મિનિટ, અહીંયા વીસ મિનિટ મૂકું તો વીસ મિનિટની સાંદ્રતા લખવાની, અહીંયા ત્રીસ મિનિટ લખું તો ત્રીસ મિનિટની સાંદ્રતા લખવાની. પ્રયોગ કરીએ છીએ એટલે સાંદ્રતામાં ઘટાડો થાય છે, તમને ખબર છે. હવે જ્યારે ટી બરાબર ઝીરો સમય હોય ત્યારની વાત છે દોસ્તો, શરૂઆત એટલે કે ઝીરો હોય ત્યારે આર બરાબર શું થશે? આર બરાબર આર ઝીરો થશે. આપણે આર ઝીરો મૂકશું તો આપણને શું મળશે? તો આપણે જોઈએ તો આપણને અહીંયા આરની જગ્યાએ આપણે આર ઝીરો મૂકી દેવાનું છે અને માઇનસ કે ટીની જગ્યાએ શું મૂકી દેવાનું છે? ઝીરો મૂકી દેવાનું છે, પ્લસ શું આવશે? સી. તો અહીંયા ઝીરો મૂકી દઈએ તો R zero is equal to શું થશે? R zero is equal to, આ તો ઝીરો થઈ જશે, સી થશે. તો તમે ફાઇનલ આ સી જે છે અહીંયા આ સૂત્ર આપણને સમીકરણ જે આ મળેલું હતું, આ સમીકરણ સમીકરણ બે મળેલું, તો એમાં સી ની જગ્યાએ શું મૂકવાનું છે આપણે? આર ઝીરો. એટલે અહીંયા હું કહી દઉં સમીકરણ બેમાં બેમાં ઓકે સી બરાબર શું થાય? આર ઝીરો મૂકતા મૂકતા આર ઝીરો, અને આર છે ને તેની જગ્યાએ આર ટી કરી નાખીએ. એ સાંદ્રતા તો છે પણ ક્યારે? ટી સમયે. અહીંયા દસ લખો તો દસ મિનિટે જે સાંદ્રતા હોય તે લખવાની, વીસ લખો અહીંયા તો વીસ મિનિટ લખું તો વીસ મિનિટે જે સાંદ્રતા હતી તે, અહીંયા જે સમયે લખે તે સમયની સાંદ્રતા અહીં લખવાની હોય. અને આર ઝીરો એટલે શરૂઆત, આપણે પ્રયોગ સ્ટાર્ટ કર્યો ત્યારે કેટલી સાંદ્રતા હતી? ધારો કે પોઈન્ટ પાંચ મોલર હતી, પણ ધીમે ધીમે ઘટતી જાય છે, પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે. ઓકે, તો આ જે છે આપણે આ કિંમત મૂકી દઈએ. અહીંયા આ સમીકરણ જે છે આ સી બરાબર કેટલા મૂકી દઈએ? આર ઝીરો. તો અહીંયા આર ઝીરો મૂકી દઈશું તો નવું સૂત્ર શું મળશે? તો અહીંયા આર જે છે R T is equal to અહીંયા તમને મળશે R T is equal to, એક જ મિનિટ, ચાલો R T is equal to દોસ્તો તમને અહીંયા મળશે, ક્યાં ગયું? R T is equal to અહીંયા minus K T minus K T plus અહીંયા સી ની જગ્યાએ અહીંયા જે સી હતો એની જગ્યાએ આપણે શું મૂકીએ છીએ? આર ઝીરો મૂકી દઈએ છીએ. બહુ મસ્ત આપણને એક સૂત્ર મળી જાય છે. આ સૂત્રને આપણે સમીકરણ નંબર ત્રણ કહી દઈએ છીએ.
આ સૂત્ર પણ ખાસ અગત્યનું છે. હવે આપણે કેટીને આ બાજુ લઈ જઈએ, આરટીને પેલી બાજુ લઈ જઈએ છીએ. કેટીને આ બાજુ લઈ લઈએ છીએ અને આરટીને પેલી બાજુ. તો કેટી આ બાજુ આવી જાય તો કેવું થઈ જાય છે? પ્લસ થઈ જાય છે. Is equal to અહીંયા શું વધશે? આર જીરો માઇનસ શું આવશે? આરટી. બહુ સિમ્પલ વસ્તુ છે. અને તો કે બરાબર શું આવશે? કે બરાબર તો આર જીરો માઇનસ આરટી ના છેદમાં શું આવશે? ટી આવશે. જે આ સૂત્ર જે છે, આ સૂત્ર આપણને મળ્યું છે, અને સમીકરણ નંબર ચાર કહી દઈએ. સમીકરણ નંબર ચાર શું છે? શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક, આ કે છે તે વેગ અચળાંક છે, વેગ અચળાંક કે નું સૂત્ર છે. શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે માટે વેગ અચળાંક કે નું સૂત્ર છે. કયા ક્રમની પ્રક્રિયા માટે? શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક કે નું સૂત્ર છે. આ સૂત્ર આપણને મળી ગયું છે. ચાલો હવે આગળ પ્રોસેસ કરવાની છે. હવે સમીકરણ ત્રણ જે છે એને ફરી પાછું આપણે લઈ લઈએ છીએ અને એનો આપણે આલેખ ડ્રો કરવાનો થશે. તો એ આલેખ ડ્રો કરીએ છીએ. આટલી વસ્તુ બરાબર જોઈ લેજો, કારણ કે આ સૂત્રની ખાસ જરૂર પડવાની છે. કે બરાબર આર જીરો માઇનસ આરટી ના છેદમાં શું આવશે? ટી. હવે આપણે આ સૂત્ર લઈ લેવાનું છે, R T is equal to minus K T plus શું આવશે? R zero. આપણે આનો આલેખ ડ્રો કરવાનો છે. તો આપણે સૂત્ર પરથી આપણે આલેખ ડ્રો કરવાનો છે. હમણાં જ આપણે જે સૂત્ર લખ્યું તે ફરી વખત લઈ લખીએ છીએ. R T is equal to શું આવશે? માઇનસ કેટી પ્લસ શું આવશે? R zero. Okay, ચાલો હવે આ સૂત્ર જે છે, આ સૂત્ર જે છે Y is equal to M X plus C જેવું છે. આ સૂત્ર કોના જેવું છે? Y is equal to M X plus C જેવું છે. આ તમે જોઈ શકો છો. આ આ સૂત્રની અંદરથી તમે તમને પરફેક્ટ દેખાય છે કે વાય વિરુદ્ધ વાય વિરુદ્ધ અહીંયા તમે એક્સ નો આલેખ ડ્રો કરો એટલે વાય વિરુદ્ધ કોનો આલેખ, એટલે આર ટી વિરુદ્ધ સમય ટી નો આલેખ ડ્રો કરવામાં આવે છે. તો આલેખ સીધી રેખામાં મળશે અને ઢાળના મૂલ્ય પરથી શું મળશે? માઇનસ કે, એટલે કે કે મળશે. આ ઢાળ ઋણ આવશે, એના પરથી કે મળશે અને આંતરછેદ પરથી શું મળશે? R zero. તો આપણે આલેખ ડ્રો કરી દઈએ છીએ દોસ્તો. જો આલેખ ડ્રો કરીએ એટલે કે કયો આપણે આલેખ ડ્રો કરીએ છીએ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આલેખ ડ્રો કરવાનો છે આર ટી, અથવા ઘણી વખત આર પણ લખેલું હોય. જોજો બરાબર, આર ટી વિરુદ્ધ અહીંયા આમ જાઓ તેમ સાંદ્રતા જે છે વધે છે. આર ટી વિરુદ્ધ સમય ટી, આ જે છે તે સમય સમય ટી નો આલેખ ડ્રો કરીએ છીએ, આમ જઈએ તેમ વધે છે. હવે ઢાળ કેવો મળશે? આલેખ સીધી રેખામાં મળશે અને આ ઢાળ મળશે, તમને ખબર છે આ ઢાળ હોય અને ઢાળ કેવો મળશે? ઋણ મળશે. અને ઢાળના મૂલ્ય પરથી દોસ્ત, ઢાળના મૂલ્ય પરથી આ જે ઢાળ જે છે એના મૂલ્ય પરથી ઢાળ કોના જેટલો મળશે? માઇનસ કે જેટલો મળશે. અને આ આંતરછેદનું મૂલ્ય જે છે, આખું મૂલ્ય જે છે આંતરછેદનું મૂલ્ય આપણે કહીએ છીએ, એના પરથી શું મળશે તમને? આર જીરો મળશે. બહુ સીધી વસ્તુ. તો આ આલેખ યાદ રાખવાનો, કોના વિરુદ્ધ કોનો આલેખ ડ્રો કર્યો છે તે પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે. કેના સૂત્ર પરથી R T is equal to minus K T plus R zero, કોના વિરુદ્ધ કોનો આલેખ, ક્યાં ઢાળ મળે છે, આ બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે દોસ્તો. હવે આના પછીની આપણે વાત કરવાની છે અર્ધ આયુષ્ય સમયની દોસ્તો.
શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે આપણે અર્ધ આયુષ સમય લઈ લઈએ. શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે માટે અર્ધ આયુષ્ય સમય સમય અર્ધ આયુષ સમય એટલે આપણે શું કહીશું? T half. એટલે કે કોઈ મૂળ સાંદ્રતા હોય કોઈ પણ પદાર્થની, એની અડધી થવા માટે લાગતો સમય. ધારી લો કે કોઈ પણ પદાર્થ જે છે એની સાંદ્રતા અડધી થવા માટે કેટલો સમય લાગે છે. ઉદાહરણ તરીકે હું તમને લઈ લઉં, કોઈ પણ પદાર્થ જે છે આપ્યો છે એક્સ વાય ઝેડ, ધારી લો કે કોઈ પદાર્થ આપ્યો છે, એની રાસાયણિક પ્રક્રિયા થાય એટલે સાંદ્રતા ઘટતી જાય. ધારી લો કે આપણે શરૂઆતની અંદર એ પદાર્થ જે છે એની સાંદ્રતા પોઈન્ટ બત્રીસ મોલર લીધી છે, પોઈન્ટ બત્રીસ મોલર લીધી છે. હવે જેમ જેમ પ્રક્રિયા થશે તેમ આ પ્રક્રિયક છે, હવે પ્રક્રિયકની સાંદ્રતા તમને ખબર છે ઘટે છે. હવે એની મૂળ સાંદ્રતા જે છે એ અડધી થવા માટે લાગતો સમય, ધારી લો કે આની સાંદ્રતા જે છે વીસ મિનિટની અંદર કેટલી મિનિટમાં? વીસ મિનિટમાં અડધી થાય છે, એટલે કેટલી થાય છે? પોઈન્ટ સોળ થાય છે. બીજી વીસ મિનિટ જશે તો પાછી એ પોઈન્ટ સોળમાંથી ઝીરો નહીં થાય, આની અડધી થશે. ખ્યાલ આવ્યો ને? આની અડધી એટલે પોઈન્ટ સોળની અડધી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મોલર થશે. બીજી વીસ મિનિટ પછી જોજો બરાબર, ત્રીજી વીસ મિનિટ પછી આની અડધી થશે, એટલે આ જે છે ત્રીસ, બીજી વીસ મિનિટ પછી આની અડધી થશે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મોલર થશે. તો આ જે દરેક વખતે સાંદ્રતા પ્રક્રિયકની મૂળ સાંદ્રતા અહીંયા મિનિટ આવશે, પ્રક્રિયકની મૂળ સાંદ્રતા અડધી થવા માટે લાગતો સમય એટલે કે પોઈન્ટ બત્રીસમાંથી પોઈન્ટ સોળ થવા માટે કેટલો સમય લાગે ભાઈ? વીસ મિનિટ. પોઈન્ટ સોળમાંથી એની અડધી થવા માટે કેટલો સમય લાગે? વીસ મિનિટ. આની અડધી થવા માટે વીસ મિનિટ. એટલે અડધી સાંદ્રતા, મૂળ સાંદ્રતા જે છે એને અડધી થવા માટે દર વખતે અહીંયા પોઈન્ટ સોળ થશે, એની વીસ મિનિટ પછી જોજો ઝીરો નહીં થઈ જાય, આ ખાસ ધ્યાન રાખજો, દર વખતે જે સાંદ્રતા હોય એની અડધી થાય છે. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, આમાંથી એક્ઝામમાં પ્રશ્ન ઘણી વખત પૂછાય છે. એટલે આ જે છે એ પ્રક્રિયકની મૂળ સાંદ્રતા જે છે એની અડધી થવા માટે લાગતો સમય જે છે એને આપણે શું કહીશું? અર્ધ આયુષ્ય સમય. પ્રક્રિયકની મૂળ સાંદ્રતા, પ્રક્રિયકની મૂળ સાંદ્રતા, મૂળ સાંદ્રતા અથવા તો તમે એવું પણ લખી શકો પ્રારંભિક સાંદ્રતા, સ્ટાર્ટિંગની જે છે મૂળ સાંદ્રતા અડધી થવા માટે લાગતા સમયને, અડધી થવા માટે લાગતા સમયને સમયને અર્ધ આયુષ્ય સમય કહે છે. અર્ધ આયુષ્ય સમય એટલે એને ટી હાફ તરીકે ઓળખશું કહે છે. બહુ જ અગત્યની વાત છે દોસ્તો, મસ્ત ટોપિક જે છે. એટલે હવે આપણી પાસે વેગ અચળાંક કે નું સૂત્ર છે. આપણી પાસે વેગ અચળાંક કે નું સૂત્ર કયું છે?
શૂન્ય ક્રમની પ્રક્રિયા માટેની વાતો થાય છે. આ આર જીરો માઇનસ શું આવશે? આરટી. મૂળ સાંદ્રતામાંથી આરટી આપણે શું કરવાનું? બાદ કરવાનું. છેદમાં શું લખશું? ટી. હવે અર્ધાયુષ સમયની વાત કરવાની, એટલે મૂળ સાંદ્રતા કેટલી થઈ ગઈ? અડધી. એટલે આ મૂળ સાંદ્રતા જે હશે એ ટી સમયે કેટલી થઈ ગઈ હશે? અડધી થઈ ગઈ હશે. એટલે આ સાંદ્રતા ધારી લો કે આ આ પોઈન્ટ બત્રીસ છે તો આ કેટલી હશે? પોઈન્ટ સોળ. આ પોઈન્ટ આઠ હશે તો આ કેટલી હશે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. ખ્યાલ આવ્યો ને? આ પોઈન્ટ સોળ હશે તો પોઈન્ટ ઝીરો આઠ હશે, પોઈન્ટ ઝીરો આઠ છે તો આ પોઈન્ટ ઝીરો ચાર હશે. મૂળ સાંદ્રતાની કેટલી? અડધી થવા માટે. તો આ બે વચ્ચેનો સંબંધ આરટી બરાબર કેટલા લખશું આપણે? આરટી બરાબર આરટી બરાબર આપણે લખશું આર ઝીરો જે હશે, મૂળ સાંદ્રતા જે હશે એના કરતા કેવી હશે? અડધી હશે. એટલે આરટી બરાબર આર ઝીરો બાય ટુ. પણ ક્યારે? સમય કેટલો હશે? ટીની જગ્યાએ આપણે શું લખશું? ટી હાફ. એટલે અર્ધ આયુષ્ય સમય, એટલે સાંદ્રતા અડધી થવા માટે લાગતો સમય. તો આ આ સમીકરણ છે, એની અંદર આ બે કિંમત મૂકી દઈએ તો કે બરાબર શું થશે? કે બરાબર આર ઝીરો માઇનસ આર ટીની જગ્યાએ કેટલા મૂકીએ છીએ આપણે? આર ઝીરો બાય ટુ, છેદમાં ટીની જગ્યાએ શું મૂકીએ છીએ? T half. Okay, તો ટી હાફને સૂત્રનો કર્તા બનાવી લઉં છું. T half is equal to અહીંયા કેટલા આવશે? આર ઝીરો એક છે, એમાંથી અહીંયા આર ઝીરો કેટલો છે? અડધો. એકમાંથી અડધો અડધો વધે છે. અહીંયા કેટલું આવશે? આર ઝીરો ના છેદમાં કેટલા આવ્યા? બે. આ કે છેદમાં આવી ગયો કે, એટલે આ થઈ ગયું. તો આ સૂત્ર મળી ગયું દોસ્તો. ખાસ ધ્યાન રાખજો, આ સૂત્ર જે છે અર્ધ આયુષ સમયનું સૂત્ર છે. આ સૂત્ર કોના માટે અર્ધ આયુષ? શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે. શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે માટે અર્ધ આયુષ્ય સમયનું સૂત્ર છે. સમય ટી, અર્ધાયુષ સમય નું સૂત્ર છે. ખ્યાલ આવ્યો? કેમ કે પ્રથમ ક્રમ માટે અલગ આવશે, દ્વિતીય ક્રમ માટે અલગ આવશે, એટલે શૂન્ય ક્રમ. અને આની અંદર એક ખાસ વસ્તુ યાદ રાખવાની છે, અહીંયા લખી દઉં છું કે અહીંયા ટી હાફ જે છે, ટી હાફ ચલે છે આર ઝીરો, એટલે કે મૂળ સાંદ્રતાના સમપ્રમાણમાં છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા લઈશું તો સમપ્રમાણમાં નહીં આવે, અલગ વસ્તુ આવશે કંઈક. એટલા માટે ટી હાફ જે છે આના માટે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષામાં પૂછાય છે, એટલે કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે અર્ધાયુષ સમય મૂળ સાંદ્રતાના સમપ્રમાણમાં છે, વ્યસ્ત પ્રમાણમાં નથી, સમપ્રમાણમાં છે. એટલે આ પણ ખાસ યાદ રાખવાનું છે દોસ્તો. તો આટલું ખાસ જોવાનું છે. આપણે આજે જોઈ છે શૂન્ય ક્રમની પ્રક્રિયા. શૂન્ય ક્રમની પ્રક્રિયાના સૂત્ર પણ આપણે તારવ્યા તારવ્યા છે. એ સૂત્ર જે છે આનો એમસીક્યુની અંદર બહુ જ ઉપયોગ થવાનો છે, એટલે ખાસ યાદ રાખજો. હા, કઈ રીતે આવે છે એ તો યાદ રાખવાનું જ છે, પણ ખાલી સૂત્ર પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે સૂત્ર, ભાઈ શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે કેનું સૂત્ર કયું છે, એના અર્ધાયુષ સમયનું સૂત્ર કયું છે, એનો આલેખ કોના વિરુદ્ધ કોનો આલેખ પૂછાય, કોના વિરુદ્ધ કોનો આલેખ આવે છે, એ બધું પરીક્ષામાં તમને પૂછાય છે. તો આ મસ્ત લોજિકલ તમારે દોસ્તો તૈયાર કરવાનું છે. Okay, thank you.